તે માનશો નહીં, હું કહી દઉં, બોલો. ફાઇનલી આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે, first payment. એ કાઢવા આવ્યા હતા અને ફાઇનલ નીકળી ગયું છે. ફરી પાછો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. 10 12 દી 11 દી એવું થઈ ગયું છે. ઘણા દિવસથી આપણા બ્લોગ નતા આવતા, કારણ કે હવે તમને બધાને ખબર છે બોર્ડ એક્ઝામ આવે છે આપણે દસમાની. આપણે દસમા ધોરણમાં આવીએ એટલે થોડીક બોર્ડ એક્ઝામ છે ને, એટલે ઓછા આવે છે આપણા વિડીયો. ઘણા લોકોએ કમેન્ટ કરીને, એક મારો સંબંધીમાં કોમેન્ટ કરી વિડીયો કેમ નથી આવતા, તો એ કારણ છે. તમને કહી દઉં, તે માનશો નહીં, હું કહી દઉં, બોલો. ફાઇનલી આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે, first payment. આપણે સવારથી 7 તે ઠેઠ સાંજના 7 લગી ટ્યુશન નિશાળ, ટ્યુશન નિશાળ, ટ્યુશન નિશાળ યાદ હોય છે, એટલા માટે બ્લોગ નથી આવતો. પણ આજ રજા છે, ઓલું કાંક વ્યવહાર છે આજ કાંક, પણ આપણે આ ધર્મનો નથી એટલે નથી. તો હાલો એક વિડીયો બનાવી નાખ્યો મસ્તીનો. બસ સ્ટેશનમાં અત્યારે આવ્યા છે ભાઈ, મસ્ત મજાનો. એ બધું બ્લોગ બનાવવા ફ્રી ડે છે. હવે બધું કહું તમને કે ભાઈ શું લેવા બ્લોગ નથી આવતા, અને થોડુંક લખવાનું બધું જાજુ આવ્યું છે. એટલે બ્લોગ તો નથી મૂકતો, પણ એની સાથે આપણે છે ને ફની વિડીયો પણ નથી મૂકતા, બધું ડાઉનમાં વહી ગયું છે. હમણાં બોલાવ્યો છે બ્લોગ બનાવવાનો, એટલે બ્લોગ હું વિડીયો બનાવો. તો let's go, બનાવી નાખી મસ્ત વિડીયો. આજે મસ્ત બ્લોગ બનાવવાનું થાય છે. દાદા લપ કરતા કરતા વિડીયો બનાવ્યો, બહુ લપ કર્યા, બતાવી દો હોય ક્લિપો આમાં છે, હમણાં નાખી દો.
કરો હાલો, જે કરવું હોય નહીં કરો. હમ અમારી છે.
कहा था ना, जिस दिन मारूंगा छाती पे मारूंगा, फिर छाती पे फाट जाए मनिया सुर में इसने का बाप फिर।
આ બધા હોવાણું કરવા વાળા છે, તમે લાઈક ન કરતા આમાં.
તો મસ્ત મજાનું ખાઈ પી લીધું છે અને અત્યારે ફરી પાછા આપણા રૂમમાં આવ્યા છીએ. અને ઘણા દિવસ પછી આપણે આવા ટાણે કર્યું છે, નકર સ્કૂલે જ હોય, સ્કૂલે આપણે વહી જઈએ, tuition, school, tuition, school, tuition, એ જ રૂટીન છે ભાઈ. મારો છેલ્લો બ્લોગ તમે જોયો છે ને, તેનું એવું જ રૂટીન છે. પણ અત્યારે મારે થોડીક રજા હતી કે નહીં, એટલે મેં બ્લોગ બનાવ્યો હતો. તો બ્લોગ બની જાય, પણ પછી મજા ન આવે તમને જોવાની, કારણ કે જો રવિવારે સ્કૂલે જવાનું ન હોય એટલે ટ્યુશનમાં જવાનું. ટ્યુશનમાં આપણે બપોરનો ટાઈમ હોય એટલે ન મેળ આવે, એટલા માટે બ્લોગ નથી આવતા ભાઈ. ઓકે, એટલે લગભગ આમ આમ સતત બોર્ડની એક્ઝામ લગી આવું નવું રહે છે, એટલે કારણ કે જો આમાં વીડિયો બનાવવાનો ને તો એમાં પાછળ રહી જઈશું. વીડિયો તો પછી બનશે, પણ એમાં પછી આપણે ભેગું ન કરીએ. કારણ 10માં એકવાર નપાસ થયા ને પછી ભાઈ તમારે ઇન્ટરેસ્ટ જ ન રહે જરાય ભણવા બાબતે. એટલા માટે હું રિસ્ક નથી લેતો. તો એ મને મારા પર કોન્ફિડન્સ છે થોડો ઘણો કે પાસ થઈ જઈશું એમ, થોડી ઘણી મહેનત કરશું પાસ થઈ જાય. પાસ થઈ ગયા. અને જો વેકેશનમાં બાકાજી કી બોલે મોરે મોરો આપી દેવાનું થાય છે. તો ભાઈ એકદમ અંધારું થઈ ગયું હશે અને અંધારું નથી થયું, વસ્તુ ચાલુ કરી છે. હું વસ્તુ હશે તમે ઇમેજિન કરી શકો. મારી આંખની અંદર જો એટલે દેખાશે તમને, તો આંખની અંદર કાંઈ દેખાય છે? રિંગ લાઇટ છે ભાઈ, રિંગ લાઇટ જે આપણે ખરીદી હતી, એટલે ખરીદી નથી, થોડાક જુગાડવાળી છે, સમજો છો ને. એ ચાલુ કરી છે સ્પેશિયલ તમારે બતાવવા માટે. એકવાર ફરી પાછી દેખાડી દઉં. બ્રાઇટનેસ ઓછી કરો તો દેખાશે, દેખાડી જો ભાઈ, ટેપ પટ્ટી થોડીક મારેલી છે, થોડીક ડેમેજ વાળી હતી, પણ કાંઈ વાંધો નહીં. ચાર્જિંગ વાળી છે ડાયરેક્ટ, જો પ્લગમાં, ડાયરેક્ટ પ્લગમાં, એટલે એની ટાઈમ તમે સળગાવી શકો છો. અને મારી પાસે એક મોટો ઉપાય છે આનો, કે મારે અહીંયા લગીને અહીંયા લાવીને જો હોય ને ચાલુ કરી હોય ને, પાવર બેક છે આપણી પાસે, પાવર બેકની અંદર ડાયરેક્ટ ચાર્જ થઈ શકે. એટલે તમારે આને ચાલતી ફીરતી લાઇટ માનવી હોય તોય ભલે. પ્રકાશ કેટલો પડે મારા મોઢા પર ખબર નથી મને. તો મિત્રો વાગી ગયા છે 5 ને ભાઈ મસ્ત મજાના ઉપર આવી ગયા છે અત્યારે. ઘણા દિવસ પછી આવું લોકેશન જોવા મળ્યું છે ભાઈ 5 વાગ્યાનું. અને ભાઈ આ જે વાઇબ છે એની ભાઈ ઉત્તરાયણની છે. ઉત્તરાયણના દિવસોમાં તમે આમ અગાસી ઉપર આવજો, આમ મોજ જ આવ્યા કરે એમ. મને બહુ મજા આવે છે. પણ પરીક્ષાના કારણે ભાઈ એમાં એવું છે કે ને પરીક્ષા ક્યારે છે ખબર? એટલે ઉત્તરાયણના આગલા દિવસે જ પરીક્ષા, એટલે આપણે આખો દી મોજ કરી હોય પછી કંઈ યાદ તો રહે નહીં ને. જોઈ છે કેમ થાય છે. અને અત્યારે ભાઈ આપણે જવું છે બજારમાં, તો ઘડીક જઈએ, કારણ કે બજારમાં આંટો મારવા જઈએ હતી આપણે. તો ચાલો let's go. મસ્ત વાતાવરણ છે, પતંગ ઉડાડવાનું મન થાય છે. અત્યારે પતંગ નથી આપણી પાસે. એક હતી તે આગલા વીડિયો તમે જોઈએ છે, સલવાઈ ગઈ હતી. જો હજી નાના નાના છે. આ વ્હાઈટ રહી આપણે ઉડાડી. આ બ્લોગની પછીનો બ્લોગ જે બનાવ્યો હતો ને એની પહેલાં એમાંય પતંગ હલવાની જોઈ લેજો. મસ્ત વાઇબ છે. હવે આપણે બહાર જઈ જોઈ કેવો બ્લોગ બનશે. कि हम तो अपनी राहों में चलते रहेंगे, हमें देखने वाले यूं ही कहते रहेंगे कि ये दल्ला कहाँ से निकला फिर से। તો ભાઈ અત્યારે ચાલ્યો જઉં છું, ખબર નથી ક્યાં જવાનું છે, ખબર હોય તો જ જતો હોય ને ભાઈ. થોડીક વધારે પડતું વિશ્વાસ વગરનું બોલાય છે. આપણે આવી ગયા છીએ મસ્ત મજાના ઘરે અને દાબેલી લેતા આવો, કારણ કે બ્લોગ બનાવવો છે ને. આખો ટૂસ નહીં આયા દલ્લા. પતંગ હમણાં જોઈ છે કેવી છે. હવે આપણે બે જઈશું. 2025 ચાલે છે.
ન્યા નહીં, ન્યા કોક જોઈ જશે.
ભલે જોઈ જાય.
ચોરી પર ખાવું પડશે પાછા.
એટલે હું ચપ્પલ નથી પહેર્યા. આમ કોથળા ઉપર
ન્યા ઈ નહીં જવું.
મત.
આ દાબેલી તો લાવે, પણ આ કાગળનો એને રૂપિયો કાપી લીધો છે. આ કાયદેસર અમારો અન્યાય થયો છે. ગઢવર વાસી અને કહી દઉં, અને દુકાનનું નામ નથી દેવું, નકર કહી દે કઈ દુકાને ખાવાની. तो अब चलते हैं, खा रहे हैं, फिर पतंग उड़ाएंगे, हमारे पास होगी तो। સબસ્ક્રાઈબર ન હોત તો કાંઈ નહીં, પણ અમારી યાદ તાજા રહી છે 2025ની. शक्ल देख ली है, एक समय ऐसा लाना है ना, ये सब कहेंगे और खा के बताता हूँ। તો ભાઈ મસ્ત મજાનું ખાઈ પી લીધું છે. અને ઓલો ભાઈ જો ગયો અને કેટલું પાણી ઢોળતો ગયો. આવા નવા જ કામ છે. પતંગ એક હેર નહીં લગતું મારા અંદાજે તો હેઠળ ગોતું એક હોય તો ઉડાડવી ઘડી, કારણ કે ઓલા ઉડાડે એટલે મને મન થાય છે પતંગ ઉડાડવાનું. બપોરથી થોડુંક આપણે થોડુંક લખવા વાંચવાનું કર્યું એટલે બ્લોગ નતો બનાવ્યો કે બપોરે. અત્યારે મેં કીધું ઘડીક પતંગ ઉડાડવી મજા આવે એમ. ઘણા દિવસ પછી હું ઉપર આવ્યો હતો, હું ઉપર નથી આવતો. ઓલો બ્લોગ બનાવ્યો ને ત્યારે આવ્યો હતો, પછી બીજા બ્લોગમાં ડાયરેક્ટ આવું. તો મિત્રો ફાઇનલી રાત પડી ગઈ છે ને અત્યારે હવે આપણે આવી ગયા છીએ એટીએમમાં. અને હું લેવા આવી તમને કહી દઉં, બે માનશો ને હું કહી દઉં, બોલો. ફાઇનલી આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે, first payment એ કાઢવા આવ્યા હતા અને ફાઇનલ નીકળી ગયું છે. તો હવે આપણે જવા દઈએ ઘરે, કારણ કે યુટ્યુબનું પેમેન્ટ આવે ને મજા જ આવે સમજો. તો let's go, ચલે ડેરા. એમ આવી ગયા છે, કારણ કે અહીંયા થોડા પૈસા ઉપડતો નથી. ઓલા પણ ઉપડ્યા નહીં ગમે એમ હોય, અડધા જ ઉપડે, અડધા નો ઉપડે. તો હવે જોઈ છે ઉપડે છે કે નથી ઉપડતા. ત્રણ ત્રણ મશીન છે, તો આ બે પગના ઓલા છે ના, તો ભાઈ ચોપડીનું છે લગભગ. કાંઈ વાંધો નહીં, જોઈ છે કેમ થાય છે. તો ભાઈ ક્લિયર તો ના બતાવે બતા દીધું. ફાઇનલી કામકાજ બધું પતી ગયું છે. તો હવે આપણે જોયું છીએ આપણે શું પ્લાન થાય, રખડતા ભટકતા કરીને પહોંચી જઈશું. વાઇડ એંગલ કાચ છે, વાઇડ એંગલ કાચ, વાઇડ એંગલ કાચ. આપણે જવા દઈએ ઘરે, કારણ કે યુટ્યુબનું પેમેન્ટ આવે ને મજા જ આવે સમજો. તો let's go, ચલે ડેરા. હાલે હાલે નાખી દો પૈસા અંદર નાખવાના છે.